તો જય માતાજી મિત્રો, આજે અમારા ગોવાજીના છોકરાના લગ્ન છે.
અમારે જવાનું મારે જવાનું છે લગ્નમાં.
તો કોની?
લગ્નમાં જઈએ છીએ અત્યારે અમે.
હા હા
પછી પછી જમી બમી ઘરે જઈશું.
હા,
અમારે જે ભુવાજી આજે બેઠા આમના લગ્ન છે.
ગોવાજી એમના લગ્ન કે એમના છોકરાના?
એમના છોકરાના લગ્ન.
ગોવાજી આજ તો ગોવાજી તમારો ઉપવાસ રાખવો પડશે ને.
ઉપવાસ કોરો રાખવો પડશે આજે.
આજ ઉપવાસ રાખવો પડશે ગોવાજીને.
છોકરો પહેરાવા જઈએ તો ઉપવાસ તો રાખવો પડશે.
આ છોકરો પરણાવે એટલે ઉપવાસ રાખવો પડે. તો
હા, બોલ કે તું.
હમ. આ ભાઈ અમારા શૈલેષભાઈ ડોન, પેલા મહેમાન અમારા હરેશજી, પેલા વાઘ, આ વેવાઈ.
આ વેવાઈ અમારા, આ વેવાઈ પહેરવા આયે.
વેવાઈ જીમના જીમના છોકરા
આખા ગોમાં બાકા જીકાટી.
પેલી માર ગાડી, આ પેલી ડીઝલ ગાડી તમે મોકલો નહીં હો.
ખોઈ ગયા
ગુમ થઈ ગયા એમ કેજો.
આ
હાથે હાથ ખોઈ ગયા, મળે ને કેજો.
કેવું કહેવાનું? કોણ કોણ કોવાઈ ગયા?
આ હાથે હાથ અમે ખોઈ ગયા, કોઈ મળે તો ફોન કરજો.
આ
ફોન કરજો.
ઓકે.
આ નંબર ફોન કરજો.
હાથ બંકાઈ.
અસ્થિર મગજના છીએ.
થોડો ઉતાવળમાં થોડું અસ્થિર મગજ જેવું થઈ ગયું હતું અને બહુ મેન્ટેનન્સ વધારે હાથમાં આવી ગયું હતું, કામકાજ વધારે.
આ આ વેવાઈને થોડું પેટ નંબર થોડો હોજો લેવલનો આવી ગયો એટલે
એ હા, હાલ પટેલા ગામમાં ડોક્ટર હોય તો હાલ તાત્કાલિક મોકલજો.
આ ના ના
એ તો લેવરનો હોજો આવે તો કરી દે. હવે તો છોકરો પહેરીને આવે એટલે શાંતિ,
એ તો લેવો,
આ
લેવરનો હોજો બેહી જાય.
એ તો ઉતરી જાય.
છોકરાનું ટેન્શન હમણાં
ટેન્શન, હા ટેન્શન એ તો આવી જશે, આવી જશે.
એટલે હાલ
એના કારણે આવું થાય યાર.
હવે આ
અને અમે બધા બંકા છીએ.
ગાઈસ મજામાં?
શૈલેષજી ડીજે ના ઓર્ગેનાઇઝર પાલાવાસણા.
માલિક
બૂમ પડાવો ગમે ગોમો.
ઓકે. અરે અમારા આડુ પર્વતપુરા આવી આમ જુઓ થોડા તકો કા બાજુ આડું
મેં જમશે
જેવું જેવું.
પઢાયાનો બંકો.
વેવાઈ
હા હા, વેવાઈ ચે રીતનું
મોજમાં બેસે, બધું બધું પતાવીને શાંતિ ભાઈ મારું
સુખ શાંતિ.
હમ.
પેટ ભરે.
ઓકે.
ખાસું શાંતિથી લાડવા વાડવા મોહનથાળ
ઉપવાસ હાલતો હાલતો ઉપવાસ
આ તો ઉપવાસ
લાડવા વાડવા ખવડાવશે.
હાલ તો વેવાઈનો ઉપવાસ.
મોહનથાળ.
ખાલી ચાર વેફર જ ખાધી, ચાર વેફર જ ખાધી.
હા,
ત્યારે ગાડી
ઉપવાસમાં ચાર વેફર હાલ ખાધી
એમાં બટાકાની ખરાબ નીકળી હતી બે તો
એટલે એ ખાધી નહીં.
નહીં ખાધી.
બાલાજી વાળા કમ્પ્લેન.
ઓકે.
કમ્પ્લેન
બાલાજી, બાલાજી કઈ ગોપાલ, ગોપાલ,
બાલાજી વેફરને કમ્પ્લેન ભાઈ, હરખું બનાવો તમે.
લાલ લાલ કાકા ને ગોપાલ
ગોપાલ હતી રે.
ગોપાલ હતી.
હાડું કોક કયો
બે શબ્દ તો
બોલો.
માનની અમારા આરે વિવાહ છે.
હા, બરોબર, પટેલિયાના, બરોબર.
પટારિયાના. હા હા, મૂળ બાલિયાસનના પણ પટિયાના ભાઈ.
હા, બરોબર, ઓકે.
બરોબર, એમને લાઈક કરજો.
ઓ હાડું હાડું જેવું હોય સિઝનમાં, જેવું હું આવ્યું સિઝનમાં?
પેલા કેટલી પરિસ્થિતિ ખરાબ જોઈએ પેલા.
દૂધી વાઈ હે દૂધી.
દૂધી અને બીજું શું આવ્યું?
લે રવૈયો.
તે પાછા હાલી જજો, થોડું ખવડાવજો હાડું પા.
હા, તે આબુ પર લે.
એ પાહુ અમારા પાનું એ બાજુ નેહરો રોજ બુડો લેતા આવતા હોય તો આવજો પાછા, હાલજો.
તા ખાવું લેવા ઉપર. હા, તે આ એક લેતા આવીએ.
કરતો ભાઈ આલી જજો.
હા, તો લેતા આવજો પા, વેચી ના મારતા બારોબાર.
એટલે એટલે બિયારણા ના હાલતા.